હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે બનાવીશું ઈનો સોડાના ઉપયોગ વગર, બેકિંગ પાવડરના ઉપયોગ વગર અને ફક્ત શેલો ફ્રાય કરીને કાચા બટેટા અને ઘઉંના લોટનો એક સરસ મજાનો નાસ્તો. આ નાસ્તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રહેવાનો છે. બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવો છે. સવારનો નાસ્તો હોય કે બાળકોનું ટિફિન, બધામાં તમે આને સર્વ કરી શકો છો. અને જુઓ, બિલકુલ ઓઇલ ફ્રી છે એકદમ. આપણે આને શેલો ફ્રાય કરીને જ બનાવ્યા છે. તો ફક્ત બે જ બટેટા, કાચા બટેટા અને ઘઉંના લોટમાંથી આ નાસ્તો કેવી રીતે બનાવ્યો છે એ જોવા માટે વિડીયો પૂરો જોજો. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના બે બટેટાને ધોઈને, લૂછીને તૈયાર કરીને રાખ્યા છે. હવે આની છાલ ઉતારી લઈએ અને છાલ ઉતારી મેં આને પાણીમાં રાખ્યા છે, જેથી આ કાળા ન પડી જાય. હવે આપણા પાસે ચીઝ છીણવા માટેની જે સૌથી નાની છીણી હોય છે એનો ઉપયોગ કરી આપણે આને છીણી લેવાનું છે. જેટલી નાની છીણીથી તમે છીણશો એટલું સારું, કારણ કે આના લીધે આપણા જે બટેટા છે એ જલ્દી ચડી જશે અને અંદરથી કાચું પણ નહીં રહે. તો આ રીતે પાણીમાં જ આપણે આના લચ્છા બનાવવાના છે. અને જ્યારે આ બધા લચ્છા થઈ જાય આપણા, તો જુઓ અહીંયા પાણી કેટલું ધૂંધળું છે, એટલે સ્ટાર્ચ ખૂબ જ છે. તો આપણે પાણી સાફ થાય ત્યાં સુધી આપણે આને ધોવાના છે. તો લગભગ ત્રણથી ચાર પાણી સુધી હું આને ધોઈ લઈશ અને સાફ કરી લઈશ. ત્રણ ચાર પાણીથી ધોયા બાદ નીચોવીને મેં આ લીધા છે લચ્છા. અને હવે આપણે તેના અંદર ઘઉંનો લોટ લગભગ ત્રણ ચમચી મોટી ભરીને મેં નાખ્યો છે. પછી જો જરૂર લાગશે તો આપણે આગળ નાખીશું. આપણે આમાં રવાનો પણ ઉપયોગ કરીએ છીએ. રવો એટલા માટે કે બહારથી ક્રિસ્પી થાય. જો તમારા પાસે રવો ન હોય તો એકલા ઘઉંના લોટમાંથી પણ તમે આને બનાવી શકો છો. અગર તમને જો મેંદો ચાલતો હોય તો ઘઉંના લોટની જગ્યાએ તમે મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા મેં બે ચમચી જેટલો રવો લીધો છે, બારીકવાળો રવો લીધો છે. જો મોટો હોય તો થોડો પીસીને લઈ લેજો. આમ કરવાથી જેમ મેં જણાવ્યું કે થોડું ક્રિસ્પી બને છે નાસ્તો. અહીંયા આપણે જીરું નાખી દીધું છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. બાકીના બધા મસાલા હવે તમે જોતા જજો. અડધી ચમચી ગરમ મસાલો, બે ચપટી જેટલી હળદર, એટલે વન ફોર્થ ચમચી જેટલી તમે હળદર પાવડર નાખવાની છે. લાલ મરચું પાવડર અહીંયા અડધી ચમચીથી થોડું ઓછું છે. તમે આની જગ્યાએ લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, તો લાલ મરચું સ્કીપ કરી દેવું. અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે. ચીલી ફ્લેક્સથી કોઈ તીખાશ નથી આવતી, કાશ્મીરી ચીલી ફ્લેક્સ છે એટલે તીખાશ નહીં આવે, ફક્ત દેખાવ સારો આવે છે. ખટાશ અને ચટપટું બનાવવા માટે ચાટ મસાલો લીધો છે અડધી ચમચી જેટલો. અને ચાટ મસાલો વાપરો તો મીઠું સાચવીને વાપરવું, એટલે અહીંયા મીઠું પણ થોડું ઓછું સ્વાદ પ્રમાણે જ લીધું છે. હવે હાથેથી જ આપણે બધી વસ્તુઓને મિક્સ કરવાની છે. હવે બટેટામાં જ્યારે પણ આપણે બટેકાને ધોઈને લીધા છે એટલે એમાં ઓબ્વિયસલી થોડો ઘણો ભેજ હોય છે અને સાથે જ આપણે બટેટામાં મીઠું પણ નાખ્યું હતું મસાલા સાથે, તો પોતાનું પાણી બટેટા છોડશે, એટલે આમાં પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો. ઓટોમેટિકલી આ પોતે જ બાઇન્ડ થઈ જાય છે. તો શરૂઆતમાં તમને આવું કોરું લાગી શકે છે, પણ પછીથી એ બાઇન્ડ થઈ જશે. અહીંયા મેં થોડો લોટ હજુ લીધો છે, લગભગ બે ચમચી જેટલો લોટ મેં બીજો લીધો છે ઘઉંનો, કારણ કે મારા જે બટેકાના લચ્છા છે એ થોડા વધારે દેખાય છે અને લોટ ખૂબ જ ઓછો છે.
અહીંયા લોટ આપણે સપ્રમાણ લેવાનો છે, બહુ વધારે નહીં, પણ હા, બાઇન્ડિંગ આવી જાય એટલો તો લેવાનો જ છે. અને હવે આપણે આને આટલું કરીને છોડી દઈશું. પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી બટેકા પોતાનું પાણી છોડી દેશે અને ઓટોમેટિકલી આમાં ભેજ આવી જશે, જેના કારણે આપણે ઇઝીલી એને બાઇન્ડ કરી શકીશું. તો જુઓ, લગભગ પાંચ સાત મિનિટ પછી આ તમે જોઈ શકો છો. જુઓ, હવે એકદમ લોટ જેવું થઈ ગયું છે ને. તો બસ આવું જ આપણે કરવાનું છે. પાણીનો ઉપયોગ આમાં આપણે બિલકુલ નથી કર્યો. ફરી એક વખત હું બધી વસ્તુઓને બરાબર મિક્સ થઈ જાય એટલા માટે આને સારી રીતે મસળી લઉં છું. તો જુઓ, તૈયાર થઈ ગયું છે. હવે આપણે હાથમાં થોડું તેલ લગાડી હાથને ચીકણા કરી લઈએ, જેથી કરી લોટ આપણા હાથમાં ચોંટે નહીં. અને હવે અહીંયા આગળ આપણે આને ટિક્કીનો શેપ આપવાનો છે. ટિક્કીમાં પણ આપણે આને થોડી પતલી રાખીશું, એકદમ પાતળી નહીં, પણ હા, એની સાઈડ્સથી આપણે એને પાતળી કરવાની છે અને વચ્ચેથી પણ બને ત્યાં સુધી બહુ જાડી ન રાખવી. હથેળીમાં જ થેપીને આપણે આની ટિક્કી વાળી લઈશું. અહીંયા આગળ મેં લીલી કોથમીરનો ઉપયોગ નથી કર્યો, એટલે કે ધાણાનો ઉપયોગ નથી કર્યો, લીલા ધાણાનો, પણ તમે ચાહો તો કરી શકો છો. તો બસ આ રીતે જ આપણે આની ટિક્કીઓ વાળી લઈશું. સોડા કે ઈનોના ઉપયોગ વગર આપણે આ નાસ્તો બનાવ્યો છે, એટલે આમ પણ તમે જોવા જાઓ તો સોડા ઈનોના ઉપયોગ વગર પણ નાસ્તો હેલ્ધી છે. ઘઉંનો લોટ વાપર્યો છે, રવો વાપર્યો છે, એટલે એ પ્રમાણે પણ આ હેલ્ધી છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, સરસ રીતે આ રીતે થેપી થેપીને આપણે એની ટિક્કીઓ વાળી લઈએ. અને તમે જોયું કે મિશ્રણ બનાવવામાં પણ આપણને વધારે સમય નથી લાગ્યો, ફક્ત દસ જ મિનિટમાં નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આ રીતે જ મેં ટિક્કીઓ વાળી લીધી છે. ટોટલ મારી છ ટિક્કી અહીંયા તૈયાર થઈ છે. આ ચાર ટિક્કી છે અને બીજી બે મેં બીજી પ્લેટમાં રાખી છે. હવે અહીંયા આપણે આને જુઓ, શેલો ફ્રાય કરવાની છે. જેમ મેં શરૂઆતમાં જણાવ્યું કે ઓછા તેલમાં, એટલે આપણે એકદમ જ જુઓ નામનું જ આપણે તેલ નાખ્યું છે અને ફક્ત ટિક્કીનો એક ભાગ ડૂબે બસ એટલું જ તેલ લીધું છે અને આપણે આને શેલો ફ્રાય જ કરવાની છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવી, જેથી કરી બટેટા સારી રીતે ચડી જાય, લોટ આપણો સારી રીતે ચડી જાય અને લો ફ્લેમ ઉપર જ આપણે આને શેલો ફ્રાય કરવાનું છે. આને શેલો ફ્રાય થતાં લગભગ પાંચ મિનિટનો સમય લાગે છે. મારું જે પેન છે એ અત્યારે લોખંડનું છે, આયરનનું છે, એટલા માટે આમાં તરત જ જલ્દી હીટ પકડે છે. તમે જો નોનસ્ટિક વાપરશો તો કલર અને દેખાવ વધારે સારો આવશે. જ્યારે એક બાજુથી થઈ જાય ત્યારબાદ જ એને પલટી કરવી અને જ્યારે તમે પલટી કરશો ત્યારે જ તમને ખ્યાલ આવી જશે કે એક બાજુથી સરસ ખસ્તા થઈ ગઈ છે.
આજના વિડીયોમાં મેં કોશિશ કરી છે કે વિડીયો બહુ આરામથી અને ધીમે ધીમે ચાલે, કારણ કે ઘણીવાર હું વિડીયો ફાસ્ટ બનાવું છું તો પણ મને એવું લાગે છે કે લોકો ઘણી વસ્તુઓ કદાચ સમજી નથી શકતા, કારણ કે મને પાછળથી ઘણા કમેન્ટ્સ આવે છે કે આ વસ્તુનું કેવી રીતે થયું, પેલી વસ્તુનું કેવી રીતે થયું. તો એ ન થાય એટલા માટે મેં અહીંયા પ્રોપર આજે આખો વિડીયો ઓછી સ્કીપ કરીને, ઓછું એડિટિંગ કરીને નાખ્યો છે, જેથી કરી તમે ડિટેલમાં સમજી શકો. તો હવે અહીંયા આગળ જુઓ, બંને સાઈડથી આપણે આને સરસ ગોલ્ડન કરી લેવાની છે. તો સરસ આપણી ટિક્કીઓ ગોલ્ડન થઈ ગઈ છે. હવે આને આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો જેટલું તેલ મેં ટિક્કી નાખી ત્યારે હતું એટલું જ તેલ એ ફ્રાય થયા પછી પણ છે, એટલે આ ટિક્કીઓ તેલ પણ નથી પીતી. તો હવે આપણે આને તેલમાંથી કાઢી લઈએ અને બાકીની પણ મારી પાસે જે બે ટિક્કી બચી છે એ પણ હું આ રીતે શેલો ફ્રાય કરી લઈશ. તો જુઓ, સરસ મજાનો આપણો કાચા બટેકા અને ઘઉંના લોટનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ઈનો કે સોડાના ઉપયોગ વગરનો, બહારથી એકદમ ખસ્તા, અંદરથી એકદમ સોફ્ટ એવો આ નાસ્તો છે. આ નાસ્તાને તમે મેયોનીઝ સાથે લઈ શકો છો, એટલે મેયો અને સોસનું એક મિશ્રણ બનાવીને અને એવું ડીપ બનાવીને એમાં લઈ શકો છો. ખાલી સોસ સાથે લઈ શકો છો, બાળકો હોય તો કેચઅપ સાથે, લીલી ચટણી સાથે પણ તમે લઈ શકો છો. સવારની ચામાં કે સાંજના નાસ્તામાં કે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો તૈયાર છે આપણો સરસ મજાનો નાસ્તો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.